મોરબીથી લઈ અને હરણી દુર્ઘટના સુધીના તમામ આરોપીઓ હાલ જેલની બહાર છે, બધા જામીન ઉપર છે. આનું સીધું કારણ એ છે કે આપણે જનતા જવાબદાર છીએ. જનતા કેવી રીતે, આખી ચેન સમજાવી દઉં તમને, સીધી જનતા ઉપર નથી કહેતો. એનું કારણ છે, જે સંચાલકો રહ્યા એને ખોટું કર્યું, મહિના હાલો શેડ બનાવ્યો, પણ એની પાસે અમલ કરાવવાની જવાબદારી અધિકારીઓની હતી. અધિકારીઓએ ધ્યાન ન દીધું, અધિકારીઓની અજ્ઞાતા એવા આજે ફોટા આવ્યા, તોય છતાંય એને શેડને કાંઈ કર્યું નહીં, કાંઈ એનઓસી માગ્યું નહીં. એના કારણે બીજી જવાબદારી અધિકારીઓની, ત્રીજી જવાબદારી રાજકારણીઓની. ત્યાંના ધારાસભ્ય ખુદ ત્યાં દાંત કાઢીને વયા ગયા. આટલા લોકો મર્યા, વિચાર કરો, 30-35 જણા ત્યાં સુધીમાં મરી ગયા હતા અને ત્યાં આવીને ધારાસભ્ય દાંત કાઢીને વયા ગયા. ધારાસભ્યએ હકીકતમાં જો અધિકારીઓથી પ્રોપર કામ કરાવ્યું હોત ને તો આ દુર્ઘટના ન થાત. એટલે ત્રીજી જવાબદારી રાજકારણીઓ અને ચોથી જવાબદારી આપણી જનતાની કે આપણે એવાને ચૂંટીને ત્યાં મોકલા કે આવીને પાછા આપણી ઉપર દાંત કાઢીને વયા ગયા. એટલે રાજકારણીઓને ચૂંટવાવાળી જનતા આપણે છીએ, એટલે આપણી જવાબદારી બને. ચારેય આપણે જવાબદાર છીએ. સંચાલકો તો છે જ, સંચાલકો પાસેથી અધિકારીઓએ એનઓસી કે કાંઈ કાર્યવાહી ન કરી એટલે અધિકારીઓ પાસે કામ કરાવવાની જવાબદારી રાજકારણીઓની હતી. ત્યાંના સાંસદ સભ્ય, ધારાસભ્ય, કલેક્ટર કે એકેય કાંઈ કામ ન કરાવ્યું એટલે આ બધું જોઈશી. અને આવા સાંસદને ને આવા આપણે જે ધારાસભ્ય રહ્યા એને ચૂંટીને આપણે જનતાએ મોકલા છે. અને વિચાર કરો, જ્યારે આપણો દીકરો ગુજરી જાય, આપણા છોકરા ગુજરી જાય, આપણી બહેનો ગુજરી જાય, ત્યારે આવા ધારાસભ્યની આવીને દાંત કાઢીને વયા જાય છે, તોય આપણે એ સ્વીકારી લઈએ છીએ. એટલે ચોથી જવાબદારી બને આપણી ખુદની. એટલે મારી વાત ખાસ સાંભળજો કે આ દુર્ઘટના પાછળ જવાબદાર છે ને એ ગુજરાત માટે કહું ને તો એટલું સમજી લેજો કે જ્યાં સુધી રિમોટ કંટ્રોલ સુધી ચાલતી સરકાર છે ને ત્યાં સુધી આ વસ્તુ રહેવાની. એટલે જે માણસ ખુદ રિમોટ કંટ્રોલથી હાલતો હોય ને એ માણસ કોઈ પાસેથી કામ ન કઢાવી શકે. હમણાં કોઈક સક્ષમ મુખ્યમંત્રી આપણે મૂક્યો હોત ને તો એ કાયદાની ભાષામાં કલેક્ટર પાસે ને અધિકારીઓ પાસે કામ કરાવતો હોત. અને કોઈક સક્ષમ મુખ્યમંત્રી મૂક્યો હોત કેશુભાઈ પટેલ જેવો, તો એ તરત કહી દે હાલે ભાઈ આનું આમ થવું જોઈએ અને આટલા એનઓસી નીકળવા જોઈએ. આપણે જ્યારે તક્ષશિલા કાંડ થયો ને ત્યાં જો કોઈક સક્ષમ મુખ્યમંત્રી હોત ને રિમોટ કંટ્રોલની જગ્યાએ, તો આખા ગુજરાતમાં હે ને રેડું પડી હોત, આખા ગુજરાતમાં નિયમોનું પાલન થાત. પણ આપણે સક્ષમ મુખ્યમંત્રી નથી બનાવ્યો, રિમોટ કંટ્રોલ ઉપર આપણે આ પાડી છે ને, હામી ભરી છે ને, એટલે આ વસ્તુ આપણે ભોગવવી પડે છે. આમાં રાજકારણ કરવા જરાય નથી માગતો અને રાજકારણ કરવાવાળાએ કર્યું છે. અમુક દાંત કાઢીને વયા ગયા, અમુકે ત્યાં બીજા એક પ્રદેશનું હતું એનો પૂતળું બાયરું. પણ આવું સરકારને ન શોભે, કારણ કે વિપક્ષે ખુદે પોતાના કાર્યક્રમ બંધ રાખ્યા હતા. એની બદલે સરકારે તો ત્યાં બીજો કાર્યક્રમ આપી દીધો સરકારી પાર્ટીએ. ખૂબ અગત્યનું છે, જાગજો, નકર તમારા છોકરા મરવાના છે, તમારા ને મારા, આપણા સામાન્ય જનતાના. કારણ કે ઓલા જે પડ્યા એને તો કાંઈ છે જ નહીં અને એને કાંઈ આપણા છોકરાઓની પડી નથી. કારણ કે જ્યાં 20-25 જણા 30 જણા જ્યારે મરી ગયા હોય ત્યાં આવીને જે માણસ દાંત કાઢીને જતા હોય ને એને આપણી કાંઈ પડી ન હોય જનતાની. એટલે જ્યાં સુધી ચોખ્ખું ને ચટ સીધા શબ્દોમાં કહું છું કે જ્યાં સુધી તમે ગુજરાતમાંથી રિમોટ કંટ્રોલવાળી સરકારને નહીં હટાવો ત્યાં સુધી આવા રહેવાના, તપાસના નામે નાટકો થવાના, આવા પ્રોબ્લેમ રહેવાના. હવે જો તમારે તમારા છોકરાઓ બચાવવા હોય તો રિમોટ કંટ્રોલની સરકાર કાઢી અને કંઈક સારા સક્ષમ વ્યક્તિને મુખ્યમંત્રી બનાવો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.